દાહોદ જિલ્લા કલેક્ટર કચેરી ખાતેથી જિલ્લા અધિકારીઓએ અધિક મુખ્ય સચિવ મહેસૂલના અધ્યક્ષસ્થાને યોજાયેલી વિડીયો કોન્ફરન્સમાં હાજર રહ્યા. આ તારીખ 28/8/2025 ગુરુવારના રોજ સાંજે 6 કલાક આસપાસ આપેલ માહિતી અનુસાર આ બેઠક દરમિયાન રાજ્ય સરકાર તરફથી મહેસૂલ વિભાગની વિવિધ યોજનાઓ, કામગીરી અને તંત્ર દ્વારા કરવામાં આવતા કાર્યની સમીક્ષા કરવામાં આવી હતી. સાથે જ જિલ્લામાં ચાલી રહેલા વિકાસના કાર્ય, ગામડા સુધી પહોંચતી સેવા અને તંત્ર દ્વારા કરવામાં આવતી કામગીરીને વધુ ગતિશીલ બનાવવા માટે જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. વિડીયો કોન્ફરન્સમાં ખાસ કરીને મહેસૂલ વિભાગની સેવાઓને પારદર્શિતા અંગે ચર્ચા કરવામાં આવી હતી. અધિક મુખ્ય સચિવે જિલ્લા સ્તરે કામકાજ વધુ અસરકારક બને તે માટે તમામ અધિકારીઓને સચોટ માર્ગદર્શન આપ્યું હતું. દાહોદ જિલ્લા કલેક્ટર અને ઉપસ્થિત અધિકારીઓએ રાજ્ય સરકારના સૂચનોને સત્તાવાર રીતે અમલમાં મૂકવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. સાથે જ નાગરિકોને વધુ સારી સેવા આપવા માટે જિલ્લાનું તંત્ર સતત પ્રયત્નશીલ રહેશે તેવું પણ જણાવ્યું હતું.